લે આ શંકરજી.
હા.
ચા પીવી.
ચા હું ચા ને બિસ્કિટ બે ખવડાવું યાર, હું વાત કરો હો?
પૈસા નહીં પણ.
અલ્યા પૈસા નહીં, હું વાત કરો, હેડો ને તમે તાર બધું થાય તો કરીએ બધું.
હા હા.
ચા પીમાં હું.
તમે પાછા અમારે પીવો જ છે.
હા, બસ, બીજું કોઈ નહીં.
બસ, હેડો.
લાવો.
અહીં કાણા આવો, અહીંયા આવો. એક તો બે હોય, કઈ બે હો. ભાઈ, ચા બા આવવા દેજો.
એ ભાઈ, ચાલજો હોટલ વાળા. બિસ્કીટ ખાવા પડશે મારે.
હા, બિસ્કીટ મંગાવ, બિસ્કીટ.
પાર્લે બે આવો તો અંગાત.
બોલો.
ચા ના પાર્લે આવો.
ચા આપવા દો બરોબર. હા, આપવા દો. તમારી વાત તો સાચી હો.
ભૂખ લાગે, ટાઈમ ઘણો થયો કે?
શંકરજી પોઈન્ટ આપણો તો.
પૈસા નહીં બા મારા જોડે.
એટલે પૈસા ના હોય તો હું વધો, તમે તાર ચા નાસ્તો કરો ને.
લ્યો.
લાવો.
લાવો. હા.
પાર્લે આપજે ભાઈ.
ચા કેવી એક નંબર ચા બનાવો.
ચા તો સહી યાર હો, દેખાય જ છે આમ તો.
પાર્લે આપજે, પાર્લે.
બીજું બોલો.
પાર્લે, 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 પાર્લે.
પાર્લે ખાવું પડશે બા.
હા.
હિસાબ રાખજો છે ને.
હા, એ તો વાંધો નહીં.
ઓ યોનો મોઢો જોઈને લાગતું નહીં કે પૈસા લે.
ચમ?
ઓહો, ઓહો.
લે પા, એવું કરી તું.
ચિંતા નહીં કરવાની.
શંકરજી, પૈસા ખાવું બોલ્યા કરે, આપણે તો ખાવું જ છે કે.
ઓ તેમ કે પૈસા મારા જોડે નહીં પા.
કોઈ ટકાના પાણી.
અલ્યા ના હોય તો તમે તાર ખાવાનું રાખો ને જો તો.
ચા ના ડોળા મારી એટલી વાર જ.
ના ઢોળું.
બેહો વાત.
એટલે બેહો.
હવે.
ચા બનાવ્યો પણ એક નંબર.
હે?
હા.
ઇલાયચી બિલાયચી નાખી હો.
હાચી ને? એક નંબર જ હોય ને.
તાણ.
તાણી.
આ તો તમે વિચાર કરી દો.
ના, સાચી વાત. ચા હારી હે.
મસ્ત ચા આવું.
જેવી તેવી તો બનાવીએ.
હવા થોડી અમીર હે અંદર.
હમ.
રમજી.
ના.
પૈસા નહીં, શું કરવાનું ખબર હે?
તમારે જોડે નહીં?
અરે ભેમલાને બધું વળગાડીએ હે.
કેવું?
ચા નાસ્તો કરી લઈએ.
બરાબર.
તો આવશે બિલ એ રહ્યો. અને નહીં હાલે તો વખત કામ કરતો તો વખત કરાવશે એ રહ્યા.
ના ના, આપણે એક કામ કરીએ.
શું કરવું?
ચા પી લઈએ. વાહણ ધોવરાઈએ.
બરાબર હે, હું વધુ.
બરાબર ને?
હો.
પણ જો કે કેવો વળગ્યો હે. કાલ રાતનું ખાધું ના હોય.
તો નહીં લગી રે.
શિખર ઘેર ખાય છે કે નહીં?
આટલું ખાવા જેવું આયા? આટલું આના તો.
શંકરજી.
હવ.
ચાલો, એક નંબર હો.
બીજું કઈ ખાવું હોય તો ખાજે પાછો.
ખાઓ, ખાઓ તમે તાર, જેટલું ખાવું હોય કોઈ ચિંતા નહીં.
હાલજો બા, પૈસા બા.
અરે, આવું ગભરાવો તમે તાર.
એટલે આ પી રહ્યા કે નહીં?
ના, ના, તૈયાર છે.
પણ ઘરાક ઊભો છે એમાં.
કેવું કરવું હોય?
પેલો પાલ્યો ખાલી કરજો.
આટલી બીજા નહીં યાર.
આટલી લઈ બેઠા હું.
અરે આ હોટલ વાળું શું કામ કરે હવે?
લે ભાઈ, પતી જઈ.
પટી ગઈ? ખટકો રાખી દીધો.
લેતા આવો કે?
ત્યાં હું
વાર થા.
વાર થા.
એમના દાઢો પેલી એવી પોચી.
ગોઠિયા હાલવા તા ને.
ગોઠિયા?
તાન.
લાવતો હોય તો ગઠિયા તાન ખાઈ નાખું.
ગોઠિયા લાવો તાન, બીજું શું?
મજા આવી ગઈ.
મજા તો આવે જ કે.
શંકરજી ફરવા જ મજા આવી જાય ભાઈ હો.
એટલે મજા આવી જાય. શું વાત કરો?
ચા પાણી કર્યું આપે.
પાણી બાણી પીવું તમારે?
પાણી પીવું તું.
લો, થોડું પાણી પીવડાવો, લો હેડો.
પહેલા જો બેનજી ભરલાવો.
મોટો મોટો
તો યાર દુકાન તો યાર. લે પાલું ભર્યા લાગે.
ચાલો આ જગમાં રહ્યું ભલે આ જાતે.
એમાં તો
ભરિયાલાનો 20 રૂપિયા થાય.
બુદ્ધિ ઓછી થઈ.
હા?
અમે શું ખબર?
હા.
તમારે દુકાન વાળાને સ્વભાવ તો ઠંડો રાખવો પડે, ગ્રાહક તાણી આવી. આવો કડક સ્વભાવ ગ્રાહક નહીં આવો.
એટલે પોણી પીવું ને પોણી મારા પર હેલવાનું.
લ્યો.
પાણી તો આલવું જ પડે કે.
બેમાં કના ગરમી કરે છે?
હા, દુકાન વાળા જો કે.
તેમાં તું ખોટી ગરમી કરે નહીં, જેના તેના હામું.
ખડાવાય નહીં બહાર છીએ.
આપણે બહારના છીએ.
બહાર ના વાત સાચી છે, પણ પાણી તો પાવું પડે કે.
અલ્યા એ ના
એમના ફરજમાં ચા આલવાનું આવે, જે વસ્તુ મંગાવીએ પાણી તો આપણે પીવાનું તો જાતે જઈને પીવું પડે.
કશું વાંધો નહીં, હેડો લ્યો.
હા, હું કહું તાણ?
હા.
વાત કહું.
હા, બોલો બોલો.
હવે સટકવાનું કોક કરવું પડશે.
હા તો હેડો તાણ.
જેમ કે આપણા જોડે તો શું નહીં, એટલે આપણે માલું કરીએ, બરાબર?
હા તો કરીએ.
બેમાભાઈ થઈ બેમાભાઈ બહાર જતા આવીએ હું.
અમે આવીએ એવું કીધું.
ઓય જાવ ને પાછા.
ઓય ઓય, હાલ જ પાછા આવીએ છીએ, બહાર બહાર જઈને આવીએ.
હા તો
ભાઈ.
અલ્યા ઓય.
ઓ ભાઈ.
પૈસા.
ભાઈ બેઠો ને બિલ.
હા, બેઠા ના અમારા માણસ.
એ રહ્યા લે.
એ હાલે છે તમારે, બરાબર?
વાંધો નહીં, હેડો.
લઈ લેજો એમ જોડેથી.
હા.
લેડજો શંકરજી, નીકળવાનું કરો.
પૈસા કેટલા છે રે?
આ પૈસા 10 10 ગણો કે.
30, 40 ને 45 છે ને, ત્રણ પાલ લે લ્યો ને.
ઓહો ઓહો.
હા, 45 રૂપિયા લઈ લેજો.
ધંધા ઓછી હરખાઈ આવે.
ઓવે.
શું કેવું?
લ્યો. આ ગ્લાસ તમારું.
હા, લાવ.
ના.
પેલા છે કે કેટલા ગયા? હાલ આવું એમ કહી છે કે કેટલા ગયા?
એ તો આરસી બેહો તમે.
હું કેટલો બી આવું કઈ ના ગયા હી.
એ આવી છે.
20 મિનિટ થઈ. હાલ આવું હાલ આવું એમ કહી છે કે ચાણી ગયા, કેટલા ગયા?
અરે પૈસા લાવો કે હવેડા.
પૈસા તો આવી એટલે હાલી રહ્યા. હો, આવી એટલે હાલી.
એ તો તમને કઈ ગયા.
ના ના, આવી છે રહ્યા.
એ તમારું નામ આલીને જા કે રે આલી પૈસા.
એક કામ કરો, તમે ઉભા રહો, હું એમ બોલી આવું હાલ.
ના ના, બોલાવો નહીં પૈસા.
ના, ના, અલ્યા, હું બોલાઈને આવું.
બેહો.
તમે મારી વાત સાંભળો.
સોનું મોનું.
હા, એ ભાઈ બરોબર છે મારા.
એ અમાર ના જોવાનું હોય.
તમે એક કામ કરો.
પૈસા કાઢજે.
અલ્યા એ જતો રે તો આપણે શું કરવાનું?
તું સાના આપણું ચાલુ કરજે.
તો મારા પાસે તો પૈસા જ નહીં.
શું પૈસા નહીં?
નહીં પૈસા.
પેલી રકેબી રકે બે પડી એ બધું વેણીને પેન ડોલમાં પોણી કાઢે.
ના, હું ના દોઉં એ બધું. હું પેલા બોલાવીને આવું છું હાલ બી. તમે હા ખાઈ ગયો.
પકડ લે.
અરે પણ હોભળો મારી વાત, હું પેલા બોલાવીને આવું છું.
ના. અરે તું નાહી જાય તો અમારે તો કાં ખોળવો તને?
અલ્યા
લે.
અલ્યા, ઓને તો મને બાર ઓન હંગાત આવ્યો, મને હલવા આવ્યો લાઈનો.
આ રકે બી રહી, પકડ.
કરવાનું મારતો લ્યો હવે.
લે.
ભાઈ બનો હંગાત તો બધું કાઠું કોમ છે બધું હો.
પોણી આલ લે.
આ સાઈડે.
અલ્યા,
ઓય આયરું, ઓય જગમાં છે પોણી, ઓય લે.
હવે મારે શું કરવાનું?
જો હરખું તો જે ભોરે બીજો લેતા આવું.
આ શીખે કેટલા છે આ?
લે.
અલે ભોય બેહીન તો.
લે, આ ડોલ લે.
એક કોમ કરો ને, હોભળો,
અને ભોય બેસીને તો.
ઓહો.
હું આવું છું, પેલા બોલાવીને આવું હાલ બે હટજો.
તો એ પકડ ને નાહી જા.
અલે અલે ખબર પડે ધોવાન
ઉભું રે કે આલકા
એમ નહીં,
કર.
આલકા લમણોની આલકા એક બે.
પણ હું આવું છું, બે જણા બોલાવીને. આ તો મારું લોચા પડી, આ બધું ના કરે મારે.
કશું લોતા નહીં પડતા. બે ભોય બે.
અલ્યા, મને તો માં કરવાના મારા ભાઈઓ
હા તો અરે આ કાચ ના બાદ ફોન નાખ્યું. આ પણ આ અલગ પૈસા લેવાના હો.
ઓહો.
જ્યો,
તાન.
મારે લોચાઈ બધા.
હવે આખો દાડો હોય રે છે તું. લે.
આ ઓને કઈ ફરવા ના આવ્યો, કોર છોડી ગયો.
લે આર્યું.
હવે શું કરવાનું મારે?
સના હરખો તો ઉરાવજે લે.
અલે હરખો જ દોરાવું.
અને આ પાલો ના ફોડા તો આ એક ફોન નાખ્યું.
નુકસાન કરી દીધું, આપણે શું કરવાના હવે?
હવે આખો દાડો હોય જમત રાખો અને
એમ નહીં, પૈસા ના હોય તો ઓને કઈ અવાજ ના.
લે પકડ આ બીજું રહ્યું.
આ તો મને તો હલવા ચા પી પીને આવી ગયા અને ના કામ તો મને એમ કહેતા હતા કે હું પૈસા આલું, હું પૈસા આલું, હું પૈસા આલું યાર. લે, આ થઈ ગયું કોમ, હું તો હેડ્યો.
તો ધોઈ લે.
હું તો હેડ્યું તાન, મારે તો પટી ગયું, ધોવાઈ ગયું.
તો હોય છે લે.
હું આના પર રહું.
ધોવાઈ ગયા પણ પેલું ફોડ્યું ના પૈસા.
પૈસા વાળા.
પૈસા તો પેલા બોલાવી લાવું પછી આલશું.
તું હોય ને હોય રે.
એટલે પણ હું
પેલું ફોડી છે લે.
પકડ પકડ.
અરે આમ પીછા વાજુ.
અલ્યા, એ તો જલ્યા હું
ઓય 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 કર.
ખબર પડે તને?
એમ નહીં. અલ્યા, ઓર્ડર મારે પટાયો મને લાગે આજે.
મેલ મેલ.
હા, તને ખબર નહીં પડતી લે.
એક વાર કેટલા પૈસા છે?
પાલમ બાલા ફોન નાખ્યું.
કેટલા પૈસા છે? કેટલા પૈસા છે?
હા, પૈસા 20 રૂપિયા થાય ના.
કેટલા પૈસા છે? હા, અલ્યા, હું તો મોબાઈલ લાવજો, હું ફોન કર્યો, લાવજો ફોન લાગે, લાવજો.
ઓ ભાઈ, કાને ફોન કરો? પકડ, ફોન કર. પૈસા વગર નહીં તારા, તને કહી દીધું હો. દોત તારા બધા પાડ નાખ્યો.
એ મફત આવે પાલો.
એટલે ઓને તો ફોને સ્વિચ ઓફ કરી નાખ્યો. શું કરવાનું તાર?
સ્વિચ ઓફ છે. પૈસા ગમે તે કરીને આલવા પડશે, જવા નહીં દઉં હોય બધી રાખ્યો.
પણ એમ નહીં, હવે હું આવ્યો છું બહારથી, બરોબર નહીં મારા પાસે કશું.
હા,
એવું થઈ ગયું.
હવે યાર કઈ હું ફરવા જ આવ્યો ખાલી,
હા, તો એવા માણસો અંગાત નીકળ્યા લે, તને ખબર પડે છે?
પણ મારી ભૂલ થઈ જાય મને ખબર. એટલે મને નાકામ તો એમ કહેતા કે ચા પી દો હળો.
હમણાં એકી લાફે ને તારા દોત બધા વેરાઈ જાય.
એમ નહીં, મારી ભૂલ થઈ જાય. હવે કદી કદી આવું કરીને હું બહારનો માણસ છું, આ બહારનો માણસ છું, મને જવા દો આટલી દર,
ઓહો, જવા દે ઓલી,
હવે જવા દેજે તાવું કરે.
આટલી દર જવા દો.
જા દે. અરે એવા માણસો સંગ ના કરતો હવે.
ના ના, હવે કદી નહીં આવું. હું ખોર છોડી ગયો, મારી જિંદગીમાં ખોર છોડી ગયો.
ઉપર હેડ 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 વતી.
હું જબરજસ્ત ભરી રહ્યો.
શંકરજી ને રોણજી બે મને છેતરીને આવી જાઓ. આ તો શું કરે, આ તો સારું થયું યોને મને જવા દીધો અને બોધી કાઢ્યો હોય ચાર દાડા મારે વાહન ધોવા પડત.